અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે ગાંધી વિચાર પ્રસાર કેન્દ્ર દ્વારા ગાંધી જયંતિના ઉપલક્ષમાં વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવ્યું. આ વ્યાખ્યાનમાળામાં ગુજરાત વિદ્યાપીઠના ગાંધી દર્શન વિભાગના પ્રોફેસર પ્રેમ આનંદ મિશ્રા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગાંધી દર્શન તેમજ યુવા ચારિત્ર નિર્માણ વિષયક સંબોધન કર્યું હતું. આ દરમિયાન ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ ઉપકુલપતિ ડોક્ટર જગદીશ ભાવસાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં વિશ્વ આખામાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ પરિસ્થિતિમાંથી જો કોઈ દેશ વિશ્વને સાચો માર્ગ ચીંધી શકે તો તે દેશ માત્ર ભારત છે. સાથે જ ગાંધીજીના સત્ય અને અહિંસા સહિતના વિવિધ સિદ્ધાંતો અંગે પણ વાત કરવામાં આવી હતી.
સર્વાધિક યુવાનો આજે વિશ્વમાં ભારત ધરાવે છે અને આ યુવાનો એ ગાંધીજીના જે સંદેશો જે છે, સત્ય, અહિંસા, આ જે સંદેશ જે છે એને જીવનમાં ઉતારે, ચરિતાર્થ કરે અને વિશ્વની જે સમસ્યા છે એ સમસ્યાને નિપટાવવામાં, વિશ્વમાં જે અશાંતિનું વાતાવરણ છે એ અશાંતિના વાતાવરણને નિપટાવવામાં એ ભારતના યુવાનો, ભારત એ કેવી રીતે પોતાનું રોલ અદા કરી શકે એ હેતુને ધ્યાનમાં રાખીને આ વિષય ઉપર આજે વ્યાખ્યાન ગોઠવવામાં આવ્યું છે.